તો આજનો આપણો ટોપિક છે ઘુમ્મટ આકાર પર્વત. ઘુમ્મટ આકાર એટલે શું? ઘુમ્મટને ઇંગ્લિશમાં કહેવાય dome, dome like structure. Dome એટલે કે ઘુમ્મટ. ઘુમ્મટ કેવો હોય, ડોમ કેવો હોય ખબર ન પડતી હોય તો સાઉથ ઇન્ડિયાની અંદર જે બધા મંદિરો આવેલા હોય એના જે શિખર હોય ને એ ઘુમ્મટ આકારના હોય. ઉત્તર ભારતમાં પણ અમુક અમુક એવા શિખરો આવેલા છે, પરંતુ દક્ષિણ ભારતમાં વધુ છે. તો ઘુમ્મટ એટલે મગજમાં બેસી ગયું. ઘુમ્મટ એટલે કે ડોમ, એટલે કે સાઉથ ઇન્ડિયાની અંદર જે હોય. અથવા તો એ બધું છોડો, મસ્જિદ જે હોય ને મસ્જિદમાં જે ઉપર ગોળ હોય ને, ઉપર ગોળાકાર, એને ઘુમ્મટ આકાર કહેવાય. એ પણ ખબર ન પડે તો સ્તૂપ હોય, તો સ્તૂપ જે છે, સ્તૂપ જે અર્ધ અંડાકાર અર્ધ ગોળાકાર પ્રકારનો જે હોય તો એ ઘુમ્મટ આકારનો હોય. તો આ પર્વત એવો હશે. ઘુમ્મટ આકાર પર્વત કેવી રીતે બનશે કહી શકશો ખરા? ઘુમ્મટ આકાર પર્વત જે છે એ વોલ્કેનિક એક્ટિવિટી, જ્વાળામુખી પ્રવૃત્તિના કારણે થાય છે. પૃથ્વીના પેટાળની અંદર વોલ્કેનિક એક્ટિવિટી થતી હોય, મેગ્મા જે છે બહાર નીકળવા માટે પ્રયત્ન કરતો હોય, પરંતુ ઉપર નક્કર ખડકો આવેલો હોય એટલે ઉપરથી જે છે દબાણ કરી રાખે, દબાણ કરી રાખે, એટલે ઉપરનો જે પદાર્થ અથવા ઉપરના જે ખડકો જે છે એ ધીમે ધીમે ઉપર ઉઠી જશે. એકદમ ઉપર નહીં ઉઠે, એકદમ ફાટી અને બહાર નહીં નીકળી જાય. કારણ કે જો ફાટી અને બહાર નીકળશે તો તો મેગ્મા બહાર આવી અને લાવા બની જશે, તો તો જ્વાળામુખી થઈ જશે. પણ એક્ઝેક્ટ બહાર નીકળશે નહીં, એટલે ઉપર ખડક કેવા હશે? નક્કર ખડક હશે, જાડા ખડકો હશે, એટલે એકદમ બહાર નીકળી શકશે નહીં, ખાલી ઉપર ઊંચા થશે, એને ઘુમ્મટ આકાર જેવો ઊંચા ઉપસી આવે છે. તો આવા વોલ્કેનિક એક્ટિવિટીના કારણે આવું જે થાય એને આપણે શું ઘુમ્મટ આકાર પર્વત કહીએ છીએ, બરાબર? તો આજે ઘુમ્મટ આકારના પર્વતો જે છે, માની લો કે ઘુમ્મટ આકારનો પર્વત બની ગયો એકવાર. હવે ઘુમ્મટ આકારનો પર્વત બની ગયો, એ ઘુમ્મટ આકારનો પર્વત એમાં પણ ઘસારણ થશે આંતરિક અને બાહ્ય બળોના કારણે. મુખ્યત્વે બાહ્ય બળોના કારણે એમાં પણ અમુક અમુક પ્રકારનું ઘસારણ ને એ બધું થશે. તો હવે ઘસારણ થયું ને, તો ઘસારો થયા પછી એની અંદર આપણે આંતરિક ભાગમાં ઠરી ગયેલો મેગ્મા જોઈ શકાય છે. એનો મતલબ શું કે જે એ ઘસારણ એકવાર થઈ ગયું ને તો પછી એની અંદર આપણને મેગ્માને એ બધું જે છે એ જોઈ શકાય છે. કેમ? કારણ કે આ આખું મેગ્માની પ્રવૃત્તિના કારણે તો આખું આવતું હોય છે, બરાબર? વાત કરીએ રાજસ્થાનની અંદર એક યાત્રાધામ આવેલું છે, સુંધા માતાનું મંદિર. સુંધા માતાનું મંદિર અથવા સુંધા માતાનું યાત્રાધામ, એની બાજુમાં એક પર્વત આવેલો છે. યુએસ અમેરિકાની અંદર ઉટાહ રાજ્યનો એક હેનરી નામનો એક પર્વત આવેલો છે. તો આ બંને વોલ્કેનિક એક્ટિવિટીના કારણે બનેલા ડોમ આકારના, ઘુમ્મટ આકારના પર્વતો છે. આ બધા પર્વતો એવા હોય કે એમાં ઘસારણ થાય તો અહીંયા આપણને શું મેગ્મા લાવા જે છે એ જોવા મળે. હકીકતમાં મેગ્મા નો કહેવાય, એને લાવા કહેવાય. કેમ? કારણ કે બહાર આવી ગયો એટલે એ લાવા બની જાય. ઓકે.